હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika, ફિઝિકલ થેરાપિસ્ટ, અને હું સ્વાગત કરું છું તમારું મારી આ ચેનલમાં. આજના મારા વિડીયોનો ટોપિક છે સાયાટિકા નર્વ, જેમાં દુખાવો તમારા કમરથી લઈને પગના પંજા સુધી થાય છે, એટલે કે આખા પગમાં થાય છે અને એમાં બી ખાસ કરીને પગના પાછળના ભાગમાં. તો આ દુખાવો તમને કોઈ પણ પગે થઈ શકે છે, એટલે કે ડાબા કે જમણા કોઈ પણ પગે થઈ શકે છે, પણ કોઈ કેસમાં બંને પગ એક સાથે પણ અફેક્ટેડ થઈ શકે છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણવાના છે કે સાયાટિકા પેઇન શું છે, એ થવાના શું કારણો છે, એના સિમ્ટમ્સ કયા કયા છે અને એના ટ્રીટમેન્ટ શું છે, એટલે કે physical therapy related best treatment, best exercise શું છે, એ આજે આપણે આ વિડીયોમાં જાણવાના છે. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, બહુ જ હેલ્પફુલ વિડીયો છે. તો સાયાટિકા એ એક નર્વનું નામ છે જે તમારા કમરના ભાગના મણકાના વચ્ચેથી નીકળે છે અને પગમાં છેક પગના પંજા સુધી જાય છે. આ એક લાંબી એવી નર્વ છે. તો જ્યારે આ નર્વ તમારા કમરના મણકાના વચ્ચે કાં તો પછી એ જ્યાંથી પાસ થાય છે એમાં વચ્ચે ક્યાંય બી એ પિંચ થતી હોય કે કમ્પ્રેસ થતી હોય, ત્યારે એ પેઇનફુલ સેન્સેશન્સ, એ દુખાવો કે પછી એ બળતરા હોય છે, જેને આપણે ઇરિટેશન બી કહીએ છીએ, એ તમારા આખા પગમાં તમને થાય છે. તો હવે આપણે જાણીશું સાયાટિકા થવાના કારણો વિશે. સાયાટિકા બહુ ડિફરન્ટ કારણોથી થઈ શકે છે, જેમ કે હર્નિએટેડ ડિસ્ક, જેને આપણે ગાદી ખસી ગઈ એવું કહીએ છીએ. તો જ્યારે મણકા વચ્ચે ગાદી ખસે છે, એ ગાદી એ નર્વ ઉપર દબાણ કરે છે. બીજું છે સ્પાઇનલ સ્ટેનોસિસ, જેમાં તમારું કરોડરજ્જુ એટલે કે સ્પાઇનલ કોર્ડ એ જ્યાંથી પાસ થાય છે, એ પાસ થવાની જગ્યા છે ને એ સાંકડી થાય છે અને સાંકડી થવાથી નર્વ ઉપર દબાણ કરે છે. એના પછી છે ડીજનરેટિવ ડિસ્ક ડિસીઝ, જેમાં તમારા મણકા વચ્ચે જે ગાદી હોય છે એમાં ઘસારો આવે છે અને એ ઘસારાના કારણે મણકા વચ્ચે જગ્યા ઓછી થાય છે અને અગેન એ નર્વ ઉપર દબાણ કરે છે. પછી છે પિરિફોર્મિસ સિન્ડ્રોમ, એટલે જ્યારે આ પિરિફોર્મિસ મસલ્સ જે છે એ જે બટકના એકદમ અંદરના ભાગમાં છે, જ્યારે એમાં સ્પાઝમ થાય છે ત્યારે એ અગેન આ સાયાટિકા નર્વને પિંચ કરે છે, કમ્પ્રેસ કરી શકે છે, કેમ કે સાયાટિકા નર્વ છે ને એ આ પિરિફોર્મિસ મસલની પાસેથી જ નીકળે છે. આના સિવાય બીજા કારણો છે, જેમ કે ભૂતકાળમાં તમને કોઈ બી બેકમાં કોઈ ઇન્જરી થઈ હોય કે પછી તમારું પુઅર પોસ્ચર હોય, એટલે કે તમારી બેસવાની કે ઊભું રહેવાની જે પદ્ધતિ હોય ને એ ખોટી હોય, એના કારણે બેકમાં મણકામાં ઓવર સ્ટ્રેસ, ઓવરલોડ આવવાના કારણે તમારી નર્વ પિંચ થઈ શકે છે.
એમાં બી જ્યારે ખાસ કરીને જ્યારે તમે વાંકા વળીને વજન ઊંચું કરો છો કે એમને બી જ્યારે કોઈ વજન કેરી કરો છો ત્યારે પણ પુઅર પોસ્ચર હોય, એટલે કે તમારું જે શરીરની મૂવમેન્ટ છે, પોઝિશન છે એ બરોબર ના હોય ત્યારે પણ એક્સ્ટ્રા પ્રેશર બેકમાં મણકા વચ્ચે આવવાથી અગેન એ તમને પિંચ નર્વ કરી શકે છે. અને આના સિવાય મસલ સ્પાઝમ, તો જ્યાં જ્યાંથી એ નર્વ પાસ થાય છે એના સરાઉન્ડ કોઈ બી મસલ્સના સ્પાઝમ થવાથી એ નર્વ ઉપર પિંચ કરી શકે છે અને તમને સિયાટિકા નર્વ થઈ શકે છે. તો આ બધા કારણો હોઈ શકે છે સિયાટિકા નર્વ થવાના. હવે જોઈશું સિયાટિકા નર્વના સિમ્ટમ્સ, એટલે કે જ્યારે તમને સિયાટિકા નર્વ થયું હોય ત્યારે તમને કેવા કેવા લક્ષણો દેખાય તમારા બોડીમાં એ આપણે જોઈએ. તો જ્યારે તમને સિયાટિકા પેઇન થાય છે ને ત્યારે તમને કમરથી લઈને પગ સુધી બહુ જ તીવ્ર શાર્પ પેઇન થાય છે. તમને તમારા પગમાં નમનેસ એટલે કે જાણે સુવાણું પડું બહેરું થઈ ગયું હોય ને એવું લાગે, અને તમને તમને ટાંકણીઓ ખૂંચતું હોય ને એવું લાગે, જેને ટિંગલિંગ કહેવાય છે. આના સિવાય તમને sometimes suddenly sharp electric shock જેવું બી પેન આવે, એ સમટાઈમ્સ આવે. તમને લાંબા સમય સુધી બેસવામાં તકલીફ પડે, એમાં બી ખાસ કરીને જમીન પર પલાઠી વાળીને. તમારા પગમાં નબળાઈ આવી શકે છે અને ચાલવામાં કે પછી ઉઠવા બેસવામાં પણ તમને તકલીફ પડી શકે છે. તો ચાલો હવે આપણે સાયટિકાની એક્સરસાઇઝ એટલે કે ટ્રીટમેન્ટ જોઈ લઈએ. તો આજે હું તમને બેસ્ટ એક્સરસાઇઝ બતાવવાની છું જેથી તમને આ દુખાવામાંથી જલ્દીથી રાહત મળી શકે. તો આજની સિયાટિકા નર્વ માટેની એક્સરસાઇઝમાં આપણે બે મેઇન પોઈન્ટ પર ફોકસ કરવાના છે. એમાં પહેલું છે સ્ટ્રેચિંગ, જે તમારા સિયાટિકા નર્વ પરનું જે પ્રેશર જે છે ને એને રિલીવ કરવામાં મદદ કરશે, અને બીજું છે સ્ટ્રેન્થનિંગ, એ છે ને તમારા સ્પાઇનને સપોર્ટ કરવામાં હેલ્પ કરશે. તો પહેલાં આપણે જોઈશું સ્ટ્રેચિસ, જે તમારા સિયાટિકા નર્વ પરના પ્રેશરને રિલીફ કરવામાં મદદ કરશે. ફર્સ્ટ સ્ટ્રેચિંગ છે ની ટુ ચેસ્ટ સ્ટ્રેચ, એટલે કે તમારે એ સ્ટ્રેચ માટે આવી રીતે સીધા ચત્તા સૂવાનું છે અને પછી તમારે જે પગમાં દુખાવો થતો હોય એ પગને આવી રીતે ઢીચણથી વાળવાનો છે અને પછી તમારે એને ધીરે ધીરે ઊંચો કરવાનો અને બે હાથના સપોર્ટથી એને તમારે તમારા ચેસ્ટ સુધી ખેંચવાનો છે અને પછી પંદર સેકન્ડ સુધી તમારે એ એને હોલ્ડ કરવાનો. આ સ્ટ્રેચ કરવાથી તમને અહીંયા સ્ટ્રેચ ફીલ થશે, ખેંચાતું હોય એવું ફીલ થશે અને તમારે આ સ્ટ્રેચ છે ને એ ત્રણ વખત કરવાનું. તો આનાથી તમને બહુ રિલીફ થશે સિયાટિકા પેનમાં. આ તમે બંને પગે વન બાય વન કરી શકો છો ત્રણ ત્રણ વખત.
નેક્સ્ટ સ્ટ્રેચ છે પિરીફોર્મિસ સ્ટ્રેચ. આ એક બહુ ઇમ્પોર્ટન્ટ મસલ્સનું સ્ટ્રેચિંગ છે તમારા સીઆટીકા પેઇન માટે. મેં તમને પહેલાં કીધું કે આ મસલ છે ને તમારા બટકના એકદમ અંદરના ભાગમાં હોય છે. એ તમારા હિપનો મુવમેન્ટમાં એક હેલ્પ કરે છે. જે હિપની આવી રીતે બહારની બાજુ તમારો પગ જતો હોય ને, એ મુવમેન્ટમાં એ મસલ તમને હેલ્પ કરે છે. તો આપણે એ મસલ્સનું સ્ટ્રેચિંગ કરીશું. તો એ સ્ટ્રેચિંગ માટે બી તમારે આવી રીતે સીધા ચત્તા સુવાનું છે. એના પછી શું કરવાનું છે? જેમ કે તમારે તમારા જમણા પગે સ્ટ્રેચિંગ કરવું છે, તો શું કરવાનું છે? પહેલાં તમારા ડાબા પગને વાળો આવી રીતે અને પછી જમણા પગને ડાબા પગના ઉપર ક્રોસ કરો. ઓકે, એ ડાબા જમણા પગને તમારા ડાબા પગના ઉપર મૂકવાનો છે ડાબા જમણા પગે સ્ટ્રેચિંગ માટે. અને પછી તમારે આ ડાબા પગને આવી રીતે પકડીને ઉપર ખેંચવાનો છે આવી રીતે. ઓકે, તો તમને તમારા એ પિરીફોર્મિસ મસલમાં સ્ટ્રેચ થશે. આ પોઝિશન બી તમારે પંદર સેકન્ડ સુધી હોલ્ડ કરવાની, ત્રણ વખત કરવાનું. જ્યારે તમારે તમારા ડાબા પગે સ્ટ્રેચિંગ કરતા હોય તો જમણા પગને વાળવાનો અને ડાબા પગને જમણા પગના ઉપર ક્રોસ કરવાનો અને પછી આવી રીતે તમારે જમણા પગને આ રીતે ઊંચો કરવાનો. તો આવી રીતે સ્ટ્રેચ કરવાથી તમારા તમારા પિરીફોર્મિસ મસલનું સ્ટ્રેચ થશે. નેક્સ્ટ સ્ટ્રેચિંગ છે કે તમારે બેસીને સ્પાઇનલ બેકનું ટ્વિસ્ટ કરવાનું છે. તો આ સ્ટ્રેચિંગ માટે તમારે પોઝિશન લેવાની છે. એમાં તમારા પગને આવી રીતે સીધા રાખવાના. જેમ કે હું મારા જમણા પગે સ્ટ્રેચ કરું છું, મારા જમણા પગને હું આવી રીતે ક્રોસ કરીશ અને પછી હું આવી રીતે પાછળ જઈશ જેટલું જવાય એટલું. ઓકે, તો આ સ્ટ્રેચિંગમાં બી તમને તમારા ગ્લુટ સાઈડના એરિયામાં સ્ટ્રેચિંગ થશે. અહીં મને જમણી બાજુમાં થશે, કેમ કે હું આવી રીતે મારા જમણા પગને ક્રોસ કર્યો છે અને હું જમણી બાજુમાં આવી રીતે ટ્વિસ્ટ થઉં છું. ઓકે, સ્ટ્રેચિંગ જ્યારે બી તમને ફીલ થાય, તમારાથી જેટલું જવાય એટલું, જ્યારે સ્ટ્રેચિંગ ફીલ થાય એ પોઝિશનને પંદર સેકન્ડ સુધી હોલ્ડ કરો અને ત્રણ વખત કરો. જ્યારે તમે ડાબા પગે કરો સ્ટ્રેચિંગ તો ત્યારે બી તમારે સેમ પોઝિશન લેવાની છે આ રીતે. ઓકે, તો નેક્સ્ટ સ્ટ્રેચિંગ છે સિટિંગ સ્પાઇનલ કોર્ડ ટ્વિસ્ટ. તો આ એક્સરસાઇઝ માટે જેમ કે હું મારા જમણા પગે સ્ટ્રેચિંગ કરું છું તો હું મારા જમણા પગને ડાબા પગ ઉપર ક્રોસ કરીશ આવી રીતે અને પછી હું આવી રીતે બેન્ડ થઈશ મારાથી જેટલું થવાય એટલું. ઓકે, તો જ્યારે તમે બેન્ડ થશો ત્યારે તમને તમારા જમણી બાજુના ગ્લુટ્સના એરિયામાં સ્ટ્રેચિંગ ફીલ થશે. આ પોઝિશનને અગેન તમારે પંદર સેકન્ડ સુધી હોલ્ડ કરવાની અને ત્રણ વખત કરવાનું બંને પગે.
એના પછીનું સ્ટ્રેચિંગ છે હેમસ્ટ્રિંગ સ્ટ્રેચ. તો આ સ્ટ્રેચિંગ માટે જેમ કે હું મારા જમણા પગે સ્ટ્રેચિંગ કરું છું, તો મારા જમણા પગને હું આવી રીતે ખુરશી ઉપર મૂકીશ. તમે આનાથી નીચેવાળી હાઇટ પણ રાખી શકો છો, જો તમને આટલી હાઇટ બહુ ઊંચી પડે તો. અને પછી તમારે આવી રીતે તમારા પગ બાજુમાં તમારે બેન્ડ થવાનું છે, એટલે તમને તમારા પગમાં નીચેના ભાગમાં બહુ ખેંચાતું હોય એવું ફીલ થશે. આ પોઝિશનને બી તમારે પંદર સેકન્ડ સુધી હોલ્ડ કરવાની અને ત્રણ વખત કરવાનો. નેક્સ્ટ આપણે જોઈશું સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ, એટલે કે કમરના મસલ્સ અને કોર મસલ, એટલે કે તમારા એબડોમિનલ મસલ્સને પણ સ્ટ્રોંગ કરવાની કસરત, કે જેથી એ તમને તમારા સ્પાઇનલ કોર્ડને સપોર્ટ કરવામાં મદદ કરે. એમાં ફર્સ્ટ એક્સરસાઇઝ છે ગ્લુટ્સ બ્રિજ. તો આ એક્સરસાઇઝ માટે તમારે આવી રીતે સીધા ચત્તા સુવાનું છે, તમારા પગને ઢીચણથી વાળવાના છે અને જમીન પર આવી રીતે ફ્લેટ રાખવાના છે પગના પંજાને. અને એના પછી તમારે ધીરેથી તમારા ગ્લુટ્સ એટલે કે હિપના ભાગેથી તમારે આવી રીતે ઊંચું થવાનું. તો આ ઊંચું તમારાથી જેટલું થવાય એટલું થવાનું અને પછી એ પોઝિશને તમારે ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ રાખવાની છે, જેમ કે વન, ટુ, થ્રી અને પછી રિલેક્સ. તો આ કસરત તમારે ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું અને પંદર પંદરના બે સેટ કરવાના. જો તમારાથી પંદરના સેટ ના થાય તો તમે દસ દસ પણ કરી શકો છો, જ્યારે તમે બિગિનિંગમાં કરતા હોય ત્યારે. પછી ધીમે ધીમે તમે પંદર સુધી મૂવ થઈ શકો છો. અને આ એક્સરસાઇઝ તમારા બેકના મસલ્સ, પગના મસલ્સ, હિપના મસલ્સ અને તમારા સ્ટમકના મસલ્સને પણ સ્ટ્રોંગ કરવામાં મદદ કરશે. આ એક્સરસાઇઝ છે ને તમને મેં તમને મારા એક પહેલા એક વિડીયોમાં બતાવેલી છે. એ મારો વિડીયો છે સ્પેશિયલ જસ્ટ બેક પેઇનનો દુખાવો, રાઈટ, એના એનો વિડીયો બનાવ્યો તો એનામાં મેં બતાવી છે, પણ આજે હું તમને ફરી એ બતાવીશ એક્સરસાઇઝ. આ એક્સરસાઇઝ પણ બહુ જ હેલ્પફુલ છે તમારા કમરના મસલ્સને, બેકના મસલ્સને સ્ટ્રોંગ કરવા માટે. તો આ એક્સરસાઇઝમાં બી તમારે આવી રીતે સીધા ચત્તા સુવાનું છે, તમારા પગને ઢીચણથી આવી રીતે વાળવાના છે, પગના પંજાને આવી રીતે ફ્લેટ નીચે રાખવાના છે. એના પછી શું કરવાનું છે, તમારા અહીંયા આ વાળા ભાગમાં છે ને હિપ બોન હોય છે, બોન છે, રાઈટ, પેલ્વિક બોન જેને કહેવાય છે, પેલ્વિક છે, તો તમારે એને મૂવ કરવાનું છે. તો હવે તમે કેવી રીતે મૂવ કરો? તો ફર્સ્ટ છે કે તમારે અત્યારે એ ન્યુટ્રલ પોઝિશનમાં છે, તો ફર્સ્ટ તમારે એને અંદરની બાજુ વાળવાનું છે. તો એને અંદરની બાજુ વાળવા માટે તમારે તમારા પેટના મસલ્સને અંદર અંદર લેવા પડશે. તો જ્યારે તમે પેટને આવી રીતે અંદર લઈ જશો, જેમ કે તમે પેટના ભાગને આ કમરના ભાગની નીચે જમીન પર અડવાનો ટ્રાય કરો છો, તો જ્યારે તમે એવું કરશો તો ત્યારે અહીંથી તમે આમ ઊંચા વળશો, તો તમારું પેલ્વિક બોન છે આવી રીતે અંદર ગયું. એ પોઝિશને ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરો, વન, ટુ, થ્રી, અને પછી રિલેક્સ કરીને ફરી તમારા બેકના આ જે સ્ટમકના ભાગને ઊંચો કરો, એટલે તમારું પેલ્વિક બહાર જશે, તમારું બોન, રાઈટ. પાછું વન, ટુ, થ્રી અને ફરી પાછું તમારા આવી રીતે એબડોમેનના મસલ્સને, પેટના ભાગને અંદર લઈ જાઓ. વન, ટુ, થ્રી અને પછી એને ફરી તમારા પેટના ભાગને ઉપર કરો નીચે જમીન પરથી. તો વન, ટુ, થ્રી. તો આવી રીતે રિપીટેડ મુવમેન્ટ કરશો એટલે તમારા સ્ટમકના અને બેકના મસલ્સ જે છે એ સ્ટ્રોંગ થશે. તમે દસ દસના બે સેટથી સ્ટાર્ટ કરીને પંદર પંદરના બે સેટ સુધી મૂવ થઈ શકો છો. એના પછીની એક્સરસાઇઝ છે ક્લેમ શેલ એક્સરસાઇઝ. તો આ એક્સરસાઇઝમાં શું કરવાનું છે? તમારે આવી રીતે સાઈડ લેઇંગમાં સુવાનું છે, સાઈડ લેઇંગ પોઝિશનમાં સુવાનું છે. તમારા બંને પગને તમારે આવી રીતે ઢીચણથી વાળેલા રાખવાના છે. બંને પગના પંજાને બી એકસાથે રાખવાના છે. તમારા હાથને અહીંયા રાખો મોર સપોર્ટ માટે. અને પછી શું કરવાનું છે? તમારા પગનો જે ઉપરવાળો ભાગ છે ને, તો આ જ્યારે તમે આવી રીતે જમણી બાજુમાં પડખું ફરીને સૂશો ત્યારે તમે તમારા ડાબા પગે કસરત કરશો અને તમારે જમણા પગે કરવા માટે ડાબી બાજુમાં પડખું ફરીને સૂવું પડશે. તો જે પગ ઉપર હશે ત્યાં આગળ કસરત થશે. તો તમારે આ રીતે પોઝિશન લેવાની છે અને પછી ધીરેથી તમારો પગ આવી રીતે ઊંચો કરવાનો છે અને પછી એને નીચે મૂકવાનો. ઓકે, તો આ એક્સરસાઇઝ બસ આ તમારા હિપના, પગના ભાગના મસલ્સ માટેની બહુ જ ગુડ એક્સરસાઇઝ છે, જે તમારે પંદર પંદરના બે સેટ કરવાના. અને એના પછીની નેક્સ્ટ એક્સરસાઇઝ છે ડોગ લાઈક બર્ડ એક્સરસાઇઝ. તો આ એક્સરસાઇઝ માટે તમારે આવી રીતે પોઝિશન લેવાની છે. ઓકે, અને પછી તમારે શું કરવાનું છે? તમારા એક હાથને ઉપર કરવાનો છે અને પછી નીચે કરવાનો છે. અને પછી તમારે ટ્રાય કરવાનો છે કે તમે આવી રીતે ઓપોઝિટ પગ અને હાથ ઉપર કરો, પછી નીચે કરો. એના પછી આ ઓપોઝિટ હાથ અને પગ ઉપર કરો અને પછી નીચે કરો. તો અગેન આ તમારે બેલેન્સ કરવાનું છે, ઓપોઝિટ હાથ અને ઓપોઝિટ પગ. ડાબો હાથ હોય તો જમણો પગ અને જમણો હાથ હોય તો ડાબો પગ. તો આવી રીતે આ એક્સરસાઇઝ તમારે પંદર પંદરના બે સેટ કરવાના. જો તમે આ પોઝિશન ના લઈ શકતા હોય, એટલે કે તમે તમારા ની ઉપર ના જઈ શકતા હોય, તો તમારે આ એક્સરસાઇઝને અવોઇડ કરવી, એટલે કે ટાળવી. તો આ છે સીઆટીકા પેઇન માટેની બેસ્ટ એક્સરસાઇઝ, જે તમે જો દરરોજ રેગ્યુલરલી કરશો તો તમને એનું રિઝલ્ટ જલ્દીથી મળશે, એટલે કે તમને તમારા સિયાટિકા પેઇનના જે દુખાવામાં જલ્દીથી રાહત મળશે. અગેન આ બધી એક્સરસાઇઝ કરતી વખતે તમારે બહુ ધ્યાનથી કરવાની છે. અગર તમારો દુખાવો વધી જાય તો તમે એને સ્ટોપ કરો અને બીજું તો બી તમને ડાઉટ હોય તો તમે તમારા ફિઝિકલ થેરાપિસ્ટ નજીકમાં કે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરીને આ એક્સરસાઇઝ કરી શકો છો. તો thank you મારો આ વિડીયો જોવા માટે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો બીજા આવા વધારે હેલ્પફુલ વિડીયો જોવા માટે. અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જેને બી આ વિડીયો હેલ્પફુલ થઈ શકે તેમને શેર કરજો. અને આ એક્સરસાઇઝ કર્યા પછી તમને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને એના સિવાય બી તમને કોઈ બી ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. તો પછી મળીએ નેક્સ્ટ ટાઈમ એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. Bye bye.